હાલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ફરી વાર સ્વાગત છે my first blog. તો જોઈ શકો છો, આ વાળા બાંધ્યા છે અને હું અહીંયા આવી ગયો છું પાર્કિંગમાં. હું આવું છું હીરા ઘાસવા અને ઓલા પણ કિરણભાઈ અમારા બેઠા છે અને આ છે મારી ગાડી. અને આ ગાડી પડી છે, બીજી ઘણી પડી પણ એ હંધાઈ જમવા આવી ગયા છે. અને આ પાછળનો ભાગ છે અમારા કારખાનાનો, જોઈ લે છે કેવડું મોટું છે, બે માળનું. અને આ છે હું, मुझे तो देखा मैं डेले में आ गया और देखो यही है मेरा कारखाना। कैसा लगता है तुम्हें कारखाना? कैसा लगा? પિતૃ કૃપા કારખાના. કારખાના નામ છે હેતલ ડાયમંડ. આ જો હું બેસી ગયો શેર ઉપર. તો આ છે બહારનું કારખાનાનું બહારનું અમારું પાણી પીવાનું. અને આ ઉપર દેખો કબૂતરા કે છે सो रहे, ठंडी बहुत लगती है ना इसलिए। ये दरवाजे है कांच के और मैं बैठ गया हूँ कुर्सी पे। और बाय बाय।